માંડવી બંબડાઈ ગામની સીમામાં થયેલ પવનચક્કીના વાયર ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીને પકડી ચોરીમાં ગયેલ મુદ્દામાલ રિકવર કરતી માંડવી પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ નાઓએ ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સૂચન આપેલ હોય, જે અનુસંધાને શ્રી આર.ડી. જડેજા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, ભુજ વિભાગ, ભુજ નાઓના માર્ગદર્શન હેઠળ D D. Simpi, Police Inspector, Mandvi Police Station તથા માંડવી પોલીસ સ્ટાફના કર્મચારીઓએ માંડવી પોલીસ સ્ટેશન એ પોર્ટ રજિસ્ટર ગુનો નંબર 11205031240289/2024, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 303(2) 54 મુજબના ગુનાના આરોપીએ બમડાઈ ગામની સીમામાં આવેલ સુઝલોન કંપનીની પવનચક્કીના ટાવરમાંથી કેબલ વાયર ચોરી કરી ગયેલ હોય, જે ચોરીના આરોપીઓ તથા મુદ્દામાલ શોધવા માંડવી પોલીસ સ્ટાફના માણસો ચોરીના આરોપીઓને પકડી પાડવા સક્રિય હોય, જેથી ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સના આધારે પોલીસ સ્ટેશન સ્ટાફના કર્મચારીઓ વોચ ગોઠવી ચોરી થયેલ મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. રિપોર્ટર Jagase Gujarat ન્યૂઝની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.